નમસ્કાર મિત્રો, આજે હવામાન વિભાગે ગુજરાતના ખેડૂતો માટે એક મોટી આગાહી કરી છે. મિત્રો, આગાહી અનુસાર બે બે કુદરતી આફતો નજીક આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ભયાનક આગાહી કરવામાં આવી રહી છે, જે રાજ્યના ખેડૂતો માટે ફરી એક ચિંતાનો વિષય બની ગઈ છે. હાલ મિત્રો, ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે. વહેલી સવારે અને રાત્રે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. બીજી તરફ દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો, હવામાન વિભાગે ગુજરાતનું વાતાવરણ આગામી સાત દિવસ સુધી સૂકું રહેવાની આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલના મતે આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું થવાની સંભાવના છે. દિવાળી દરમિયાન પડેલા માવઠાથી ખેડૂતોના મગફળી અને ડાંગર જેવા પાકોને મોટું નુકસાન થયું હતું. હવે મિત્રો, ફરીથી અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે વરસાદના માવઠાની આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક મોટું vavazodu સર્જાશે. મિત્રો, આ વાવાઝોડાની અસર ગુજરાતમાં વર્તાશે, જેના પરિણામે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું પડી શકે છે. આ ઉપરાંત મિત્રો, ઓગણીસ નવેમ્બરથી અરબી સમુદ્રમાં હવાનું ઓછું દબાણ ધરાવતી એક નવી સિસ્ટમ સર્જાશે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર બે ડિસેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક લો પ્રેશર સર્જાશે. છ ડિસેમ્બરથી વાતાવરણમાં પલટો આવશે અને પંદર અને સોળ ડિસેમ્બરની આસપાસ માવઠાની અસર દેખાશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં અઢાર ડિસેમ્બરે ભારે માવઠું થવાની શક્યતાઓ છે. ખેડૂતો હજુ એક માવઠાના મારથી બેઠા નથી થયા ત્યાં ફરીથી બે મોટા વાવાઝોડાની આફત આવી રહી છે. પહેલાં મિત્રો, નવેમ્બરના અંતમાં ચક્રવાત વરસાદ લાવશે અને પછી ડિસેમ્બરના મધ્યમાં માવઠું પડશે. જો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી સાચી પડશે તો ખેડૂતોના જીરું, વરિયાળી, ઈસબગુલ, પપૈયા, નાળિયેરી જેવા પાકો માટે તેમજ ટમેટા, રીંગણ, મરચાં જેવા શાકભાજીઓને મોટું નુકસાન થઈ શકે છે. ખેડૂતોને આ કુદરતી આફત સામે લડવા માટે ફરીથી તૈયાર રહેવું પડશે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે કાળઝાળ ઠંડીની સાથે એક ભયંકર vavazodu પણ આવી રહ્યું છે, જેની ગતિ મિત્રો સો કિલોમીટર પ્રતિ કલાક સુધી જોવા મળી શકે છે. તેમની આગાહી મુજબ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે અને મિત્રો, તાપમાનનો પારો તેર ડિગ્રી સુધી નીચે જઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો વર્તાશે. ઠંડીના ચમકારા બાદ વાવાઝોડાનું સંકટ આવશે. મિત્રો, વીસ નવેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં સુપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જે ભીષણ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે.
મિત્રો, નવેમ્બર મહિનાના અંતમાં સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને માવઠું આવશે. અંબાલાલ પટેલે માત્ર ચક્રવાત નહીં, પરંતુ ચક્રવાત પછી માવઠાની પણ આગાહી કરી છે. આનો અર્થ એ છે કે ખેડૂતોને પહેલાં ભીષણ ચક્રવાત અને પછી મોટા માવઠાનો માર સહન કરવો પડશે. તો આભાર મિત્રો, આજે આપણે વરસાદ અને માવઠાની તેમજ હવામાન વિભાગે કરેલી એક મોટી આગાહી અંગેની વાત કરી. વિડીયો તમને પસંદ આવ્યો હશે, વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.